લે યાર, મારા ઘરે જઈને જોઈએ, નકર કોક જોઈ જશે.
હારો એટીએમ ને બેટીએમ આવ્યો ને શિખર, પૈસા જ રહેતા નહીં શિખર. આ તો કશું રહેતું જ નહીં. પેલા તો હું રસ્તામાં એ 1500 મળતા, અત્યારે તો હું મળી હર્ષેલો મળતા નહીં, સોણા મળી હી રસ્તામાં પડ્યા તાણે શું.
લો કાકા.
આ હું લે તું ઉકેડામાં હી બુકેડામાં લઈ લઈને હેડે આઈ હી તાણ હું.
અરે કાકા, આમાં નહીં, આની અંદર જુઓ.
શું છી?
આ ખાલી જુઓ જ ખરી અંદર તમે ખોલીને.
હું એવું તે હું લઈને આવ્યો છું પાહો.
પણ તમે જુઓ જ ખરી પેલા.
ઠેલો તો પાહો સારો છે, નવો નવો સી લે ઠેલો તો ઉકેડામાં મળ્યો કો.
પણ તમે જુઓ જ ખરી.
ત્યાં જોઉં છું પણ હા માન ના શિખર, હું લઈને હેડે આવી છી ને ઉકેરામ ને બુકેરામ ઠેલો તો પાહો સારો છે. લે લે મારું હારું. અરે આ પૈસા લે, જબરું કામ કર્યું ભત્રીજા તીએ તો.
હાલા. હવે હાલા.
હા ખરો ખરો. ઓહો
હા
યા કરકતી સારું થયું. જે ઘણા લઈએ, પકડજે પકડજે વાત. એટલે હું તું ઓય જો જો કરી હી.
એટલે કોઈ પૈસા અમને બે ન મળ્યા હ, એકલાને પૂછી જો.
અમે બે જણા હતા. ઓહો.
સારું લે લે ભાઈ, બસ લે રાજીન જા તમ તાર જા.
હો હો. કાકા, મને લુકડા લેવા તો હાલો.
તારે લેવા પડશે પાહા.
તમે લેવા તો પછી લુકડા તો હાલો યાર.
હા લે લે લે, અત્યારે તું આટલા રાખ, ભાઈ લુગડા લેવા લઈ જજે.
પણ આમાં શું આવશે? એવું કર.
હો જા જા હેન. તાણ શું આટલા તો રૂપિયા તો મેં મારા જીવનમાં નતા જોયા. પેલો ભત્રીજો ખરું કામ કરીને આવ્યો છું. એક તો ઉનાળાની કડકડતી ચાલે છે ને. આહાહાહા, પૈસા શું છે? હા, આઠ શું કંદ આવી છે. આવા પૈસા તો મેં તો જોયા જ નહીં. ખરો મેર પાડી દીધો ભત્રીજા તો. હો કોઈ સારું કામ કરી છે. ખરો ભત્રીજો, ખરો મારો બેટો. આઠ
આ ભત્રીજો હે ને બધું જોન તો નાખીને નાખી જશે. આ બધા ખબર પાડું એની હતી. ઓ તા
લે આ લ્યો કાકા, આ સોનું લઈને આવ્યો લ્યો.
લે આ તે તો લે હે તું તો હારું કામ કર્યું લે.
હા એટલે લ્યો પૈસા બાકી અમે આપી દેજો બરોબર?
લે આ ચોરી પૈસા લાયો, ચોરી બોરી નહીં કરી ને?
પર 500 તો. એટલે ના કાકા, હું તો ગફુજી આપે વાપરવા. હું જબરું લાગે.
લે મારો ગફાયા લે.
હા
લે મારો એ તો પીવાના મારા જોડે માગતું હોય ને તારા 1000 રૂપિયા લે વાપરવા. આ કરિયાણું તું લાયો
એટલે કાકા એવું નતું વાપરો.
તો હું હતું?
અમે પેલો અવની તો નહીં તે અમે બે આવતા હતા ને તે ઠેલો મળ્યો.
હા
તે ઠેલાની અંદર જોયું ને તે 500 ની 200 ના બંડલ હતા.
ઠેલો મળ્યો
તે મને 1000 રૂપિયા વાપરવા કે લે વાપર આપે.
500 200 ના બંડલ ગોંડા જેવું અહીં લઈને નહીં આવો તો મારા જોડે. એ કેટલા રૂપિયા હશે? લાખો રૂપિયા હશે એમ ભાઈ.
આટલા બધા હતા હો કાકા.
તું ગોંડા જેવી કરીને લે હે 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 ગપુ જોડે હે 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 ચલ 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 ફટાફટ.
હેડો
તું આને 1000 રૂપિયા તને ફોલાઈ ગયો રે, ખબર પડી?
હેડો કાકા. ચમ કાકા?
ફોલાઈ ગયો 1000 રૂપિયા આલી તો હવે એને મારા જોડે લે હે.
આજે હેડો હેડો. લે આ તો કાકા મને તો 1000 રૂપિયા આપે.
તું બડા તને ઓવા ના ના 1000 રૂપિયા
અલે એ કાકો ભત્રીજો કઈ બાજુ પડ્યા? આ ગામના હરિયે ચડ્યા હાવ.
અડીએ નહીં ચડાય, ચડાય છે અડીએ.
એટલે કોને ચડાયા હરિયે?
એટલે ગફુ એ આના અડિયા ને આના બેનો ઠેલો મળે પૈસા ભરે 1000 રૂપિયા વાપરવા લીધા
એટલે આખો ઠેલો મળ્યો.
તો અને 1000 રૂપિયા આલ્યા.
એટલે આ ફોલાઈ ગયો લાગે છે ગફુરો.
પોલા જેવું ભાગ જ લેવા જવું અત્યારે.
હવ જાઓ લઈ લેજો, હાલ દે તમે. એટલે
તમે આફૂર તો હાલશે તમને હાલે
એ ગબ્બી મુઢારો હાલે એવો દેખાય તમે?
તો હાલશે, આફૂર તો હાલે.
હા તો લઈ લો જાઓ, હાલો તો.
હવે જોજો હાલત ભાગ લઈને આવજો.
હા જાઓ.
ઓહો ગફુ તો જોતો ખરો લાગે પૈસા ના કહો તો દુબઈ જવાના સપના જોવા લાગે.
એવું લાગે.
અ ગફુ અ ઉભો થા જો. એ આ બહુ બહુ સપના જોવા લાગે ફરવાના બરવાના.
કાપડા હોય તું તો
આ તું આમાં ભત્રીજાને તું 1000 રૂપિયા વાપરવા આલા તાર ખાવા દોવાનો ને તું 1000 રૂપિયા શેના વાપરવા આલા? લે રાખ 1000 રૂપિયા આલે તો તે વાપરવા નતા આલે.
ઓવા આલે તા કહું લે આખો વાપરજે, લુગડા બુગડા લાવજે કહું અને તાર ડોહાન આલજે.
હા મને એમ કે છે આ 1000 રૂપિયા શેના વાપરવા આલે તા?
અરે હા ને તે
હા
મારા છોકરાને જ્યાં હતા તે 2000 રૂપિયા મળે તા, કહું 1000 રૂપિયા તું લઈ જા ને 1000 રૂપિયા મારો ભત્રીજો રાખી કહું.
હા. હા સાહેબ, 2000 હતા.
કાકા જૂઠું કહેજો, સાચું કહેજો.
ગફુ, એક થાપ મારી ને તો બધા પૈસા બહાર આવે.
એટલે એમ કે આ તો હજારે આલ્યા ને કે પહોંચ્યું ને આલુ હું તો બુડા હાલતો હશું.
હા, હજાર હજાર ની બસો બસો ની નોટો હતી, બંડલ હતો. મારા ભત્રીજા કીધું છે.
વાત જ ખોટી અંદર કીધું જ કોને?
શું વાત કીધું? હા,
અરે પેલો અવની કે જો જ્યો.
આ એ ખોટો છી.
બોલો તાર ભત્રીજા બોલે.
ના, ઠેલા ભર આટલા બધા
ના ના, આ તું ખોટો છી.
હા, આમાં ભત્રીજો કોઈ ખોટું ના બોલો.
હતા, સાચું કહેજો ગફુ કાકા. મેં જોયે તા અંદર 500 ની 200 ની બંડલ હતા.
આ તું 1000 રૂપિયા આલી ઉલ્લુ બનાવી જાય.
અરે ઠેલામ તો નહીં લે લે.
એક થાપ મારે તો નીચે ઠેલો નીકળશે.
હા લે, આ હજાર પકડજે, તું પકડજે એક વારનો પેલા પકડ.
આ 1000 રૂપિયા હું કાકા હું.
અરે પણ તને હું ઠેલો બતાવું ને ઠેલામ કેટલા હતા લે.
હા લાય ઠેલો લાય.
આલુ છું એમાં એ પાવ.
જો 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 અંતાળે જો. અને સાહેબ એ ખોટું કરી મારા જો લઈને આવ્યો હોય તો પેલા હા બધા.
અરે મારા ભત્રીજાને મારે થાય તો એમ કે 1000 રૂપિયા લુગડા લેવાય
અરે ભાઈ,
તમને બેને મળે તા.
આલ્યા, નકર કશું ના આલા કશું.
જો બે ના મળે તા, બે ના મળે તો પાર્ટનરશીપ બંધ હોવી જ જુઓ.
અને માપ પર રહેવું નકર ગફુ બે કરોડ ખવડાવી દે મને.
હાલવા પડે અડધા અડધા. માપમાં તો અમે નહીં રહેતા, માપમાં તો બીજા રે.
ઓહો લે, આટલા જ હતા, હું કોઈ વધારે હતા?
આટલા તો સાહેબ આટલા હજુ 500 નો બંડલ જોઈ ગયું.
ના કાકા, હજુ 500 ના બંડલ છે.
આ તો 1000 રૂપિયા જ છે.
અરે આ ભણ્યા વગરનું દિયોનું બાર કશું ખબર પડી નહીં તારા ભત્રીજા.
એટલે પણ ભણ્યો હોય પણ આંખો થોડી ભણી ઓલી હે, અભણ હશે આંખો દેખાય તો ખરે 500 ની 200 ની.
એકલું વાત તો ના આવડતું હોય અને તું એમ કહું.
કાકા 500 ની હતી, સાચું કહું, બંડલ હતું.
અલે જલ્દી જોજો, દેખાય છે કઈ?
તું હે ને બધા 500 કાઢ કાઢ.
દેખાય છે ને તને? આ ફોટું ખાલી જોઈ તો પેલા એકવાર નોમનો દેખાય છે?
ક્યાં હતા સાહેબ?
ચોસી
હા કાકા, સાચું કહું, ચોક હંતારે સી લાગે
હતા
ચોસી
મને એવું લાગે.
જો કાપુ બરાબર નહીં આવો હો, ધ્યાન રાખજે.
જો કાપલા મજા તો આમાં એવું છે ને
હા શું? હા,
કહો ને પૈસા મળે તા ને મારા ભત્રીજાનો. આ તો પ્રેમથી મેં સમજાઈને આલ્યા છે આના 1000 રૂપિયા,
પણ મારો ભત્રીજો હારે હતો તો એને હાલવાય પર
પણ આ પેલા પાકીટ મારા ભત્રીજાએ પકડ્યું તું.
પૈસા તો પૈસા કાઢ અને ભાગ હાલ. 1000 રૂપિયા થોડા થતા હે.
નહીં મોના આરો નહીં મોના આલુ છે વાંધો નહીં.
બોલે
એટલે અડિયા
આ ભત્રીજો જો જ્યો પૈસા હાલવા તો નહીં મોકલે જોય.
એ જો લાગે બહાર જવા દે. ના ના
ફરવો બરવો નહીં નાઈ ગયો લઈને તાત્કાલિક.
પાછા
જો જો જો
જોયું જોયું કાકા, જોયું.
હું જોવાનું છે આમાં?
ગફુ, તાર જેવો જુઠ્ઠો માણસ ના જોયો.
કોના સપના જેવા આવતા હતા?
પૈસા પૈસા ખાલી તું હવે જુઠ્ઠું બોલા તો આ પૈસા ચોય નીકળે?
હું જુઠ્ઠું બોલેલા હું?
આ હંતાને જુઠ્ઠું બોલવાનું?
અરે પણ મારા ભત્રીજાના મળે તા હું એમ કહું તને.
તે ભત્રીજા મળે, મારો ભત્રીજો હારે હતો, ભાગ આલો પડે.
અમે બે હતા હંગા. હારું ઉભો રે લે. આપું હે ને ભાગ તારા લેવો હે ને ઉભો રે.
હા તો લેવાનો જ તે.
આલુ શું પણ હું આમ હરખ પદુડો થઈ જાય છે.
તો આ આમાં ભત્રીજા છેતરી જાય એટલે આ કાભો કાપા કાઢી નાખ.
આ હરખ પદુડી નું હ. ના ના, કદુડી શું હારું.
ખબર કાભા કાપા કાઢી નાખે એવો તો પછી
અમને બેના મળે તા કોઈ એકલા નહીં મળે એનો.
લે પકડ પકડ લે, આલુ શું પણ તારા શું એ તો એમ કે ના
શું પકડ? હા, આમાં 5-10 હજાર નહીં હોય,
જે હોય એવા આલુ એ લઈ લે ને.
જે હોય ને પૂરેપૂરો ભાગ જો, અડધો અડધો.
હમણાં ના લે હોતો, હમણાં માર ભત્રીજો એકલો જ હંગાત હતો હરિયો.
તે એ તમારા પૈસા એકલો હોય તો એ તમારા પૈસા ગણાય.
તારે શું
અમે ભાગ લેવા ના આવે, પણ મારો ભત્રીજો હતો એટલે ભાગ જોવો. એ ગણવા ના આવે.
રાજી ને પકડ લે.
શું 15,000 નહીં થયા?
લે અરે નહીં,
આરા 50-60 હજાર તો આરા જ છે.
અલે પણ મારા ભત્રીજાનો મળ્યા સી. લે અરે તું અરે મૂક
બધું લઈ લે. એ 50-60 હજાર તું એટલે પતી ગયો અમે
અલે ફાટી જશે પણ ઉભા રહો, આપણે વ્યવહાર કરીએ છીએ.
તો હરખો ભાગો પારો, ભાગો હરખો પારો, ઓ હરખો ભાગો પારો, ના કે મજા નહીં આવે.
અલા લ્યો, આ તમે પકડો જી, આવી રીતના હાથ ના નાખશો જો. પકડો, આ પકડો.
હા, હવે ના કે પેલા એને અડધા લો, અડધા આવે. હા,
સરખા જવા દો,
ઓ અમે પાછા હરખા લેવાય,
હરખા જુઓ ને.
સરખા જ લેવા પડે.
હા, હવે બરાબર થયો ભાગ, જો હવે બરાબર થયો, જો થયો ને, હવે બરાબર થયો ને.
કશું વધુ નહીં હો.
આ હવે થયો ગણાય. લ્યો હવે આ આમાં આપણે મળે ને તો પેલો મને કહેવાનું 1000 રૂપિયા આલો ને તો કોઈ તો લેવાનું જ નહીં.
સારું, વાંધો નહીં જા. અરે હજાર આવે જાય લે પાછા.
કયા હજાર? એ તો ભાગમાં આવી જાય ને,
હવ એ તો મને વાપરવા
એ લઈને. હા, તો પછી
આ મારું હારું હાથ પટ્ટી છે પાછું. આ લઈ હેડ્યું કાકાના.
એ તો તમારે વાપરવા આલે ચાલશે.
તાણે શું
ના ના, જો ભાગ નહીં આવે.
આ મારું બેટું હટપટ્ટી પટક પટક લઈને હેડે છે કાકાનો. કાકા વગર ભાવ રહેતો નહીં તે. હા, મારે તો ચેવા ચેવા સપના જોયા તા. તો હારું બંગલો બનાવું, ચાર એસી નખાવું, પિયાલું. આ હું મારું સપનું વેર વિખેર કરી નાખ્યું. આ કાપલો તો.
એટલે આ બોલું ભાઈ ચબે જઈને આયા?
હો, બજારમાં ગયો તો
એટલે બજારમાં જઈને ઠેલો ચાંજે ઠેલો.
શીનો થેલો?
એટલે બજારમાં જઈને આયા, પેલા ખભે નાખવાનો ઠેલો હતો એ જોજો તમારો.
પણ મારા જોડે કોઈ તો થેલો હતો જ નહીં.
એટલે હું વાત કરો હો?
એ કયો થેલો? તમે ચેવી વાત કરો છો?
ઓહો હો હો, તો અમને ઠેલો નહીં લાગતો મને.
એ તમે પણ ચીએ થેલાની વાત કરો એ તો કયો મન.
એટલે આ પેલા આપણો સાહિલ અન્ય નહીં, એ બે જણા નહીં ઠેલોમાં જડો હતો અને એ પૈસા ભરેલો.
હા, ઓ એવું હતું? લો લે, ખરી કરી તમે તો.
અને પેલો ગફુન કાભો નહીં, એ બે જણા ભાગલો પાડે એનો.
હા, લે તારે એવું કરાતું હોય, ભાગલો ના પડાય યાર.
એટલે આ પેલો ગફુ તો ઉપડો બજારમાં કરિયાણું લેવા, અને પેલો કાભલો નહીં એ તો હું કે ખબર, કાલ સવારમાં જઈને ટ્રેક્ટર છોડી આવું.
હા, એટલે એવું ના કરાય. અત્યારે તો બધા ઈમાનદાર માણસ થઈ ગયા, એટલે ઘેર જઈને પૈસા લેવા પડે. હું
તો હું એ જ કહું, તમે કઈ સમજાવો એમને, ઘરે જઈને હાલતા હોય એવા પૈસા કોકના મળેલા હોય તો.
તાણ પૈસા વપરાતા હે બુડો,
પણ મોનતા નહીં કાભલો ને પેલો ગફુ બે જણા.
તો એમને કોઈ કેવું પડે યાર. તમે કોઈ કહેવાય નહીં તાન તમે તે એક તો
પણ મારા કીધું તો ના મોને.
તમે જહો તો કહેતા જજો.
તમે એક તો હવે મારે તો કેવું જ પડે ને તાણા, કોકના પૈસા વપરાતા હે. ઈમાનદાર બની આમ બધા ચેવા ઈમાનદાર બની જાય, આપણે ઘેર જઈને પૈસા લઈ આવાય
હા, એ ઈમાનદાર રહ્યું જ નહીં ને. આ કળિયુગમાં કોઈ ઈમાનદાર રહ્યું જ નહીં ને,
તો આપણે બનવું પડે ઈમાનદાર.
તો એમને ના ખબર પડે.
હા, તને હું શું કહું, હું જાઉં ને તો એમને કહી જ દઉં બધું, બે બેંક પૈસા હે ને તમે જીના હોય ને પાછા આપ્યો.
અને હા, ઓ ગમે તે હું આટલામાં જોતો રહું, કુના પડી ગયા હતા.
અરે જીના પડ્યા હોય ના તમે આવો ને કોઈ ગોતું ગોતું તો કહેજો કઈ પેલા આપણા ગામમાં મળ્યા.
હા હા હા, એ તો ઠેઠ ઘરે લઈને આવું, ઠેઠ એમના ઘરે લઈ જાઉં, ખબર હે?
હા હા, ઘેર લઈને આવજો તું તાર. સારું.
સારું. આ વનાય નહીં, હારી જબરી કરી હે. આ ચિયાના પૈસા આટલા બધા પડી ગયા છે. એક વખત ખાલી હાથમાં આવી જાય ને તો આ ગફુરાની ને કાપલાની બંનેની ખબર લઈ લે. ઠેઠ ઘરે જઈને બતાવી આવું ઘર.
તો ફટાફટ. હે
એ કાબુજી ચા એ ચડાઈને નાઠા હો.
ચમ શું કામ બોલતો હું?
આ તમે તો વગર વરસાદે વગર પાકી જઈ ભાગલા પા લીધા.
શું વાત કરો તમે?
એટલે પેલાના પૈસા મળ્યા હા ને ભાગલા પા લીધા તમે તો.
એટલે તમને આવ્યા તો કને કીધું પૈસા મળ્યા?
તો હોય ગામમાં કેનારા તો એવા કેટલાય હોય, તમ ના હોય વળી?
એટલે કઈ પૈસું પૈસું કઈ નહીં મળ્યું, આ તો અમે ગામમાં જઈએ.
ઓ આ તો પૈસા મળે એટલે કોઈ હોમ જોતા નહીં.
એટલે નહીં મળે પૈસા, કે શેના ભાગલા પાડે?
એટલે પૈસા પૈસા મળ્યા હોય ને તો આપી દેવાય, આવી રીતના ભાગલા બાગલા ના પાડ લેવાય.
તો પૈસા ના મળે તો શેના આપીએ?
તો ભાગલો લેવા જ્યાં તા ગફુઈ 1000 મિલીને તગડી મિલ્યા કાલે ભાગ.
એટલે આ કને આ બધું ક્યાં હતા?
સાહિલ,
સાહેબ હું પૂછો, હું જવાબ આલું હું ને?
અલે સાહિલ મળ્યા હા ને પૈસા, એ સાહિલ પેલા અકીરાના પૈસા મળ્યા હોય તો કહી દે ભાઈ, અને ઈમાનદારી કરીને આપી દેવાય, આપડે ના રખાય પૈસા પૈસા.
શું મળે સાહેબ? સાહેબને થોડા મળ્યા, કોઈને મળ્યું જ નહીં પણ કશું નહીં મળ્યું, કશું મળ્યું જ નહીં કશું. તો પણ એને હું પૂછો?
સાહિલ પૈસા પૈસા મળ્યા કે નહીં મળ્યા?
આટલો હમણાં
એ
જો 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 જો
પૈસા ભરેલા
તો તમે હું છોકરાની વાત ઉપર ઉલ્લેખ કરો, કશું મળ્યું નહીં.
તમે યાર હું જૂઠું જૂઠું બોલો હો.
છોકરા કઈ દીધું પૈસા મળે, કઈ નહીં મળ્યું.
આ મળે જ છે ને, ના કીધું
છોકરા શું ખબર પડે પૈસા મળે?
એ પૈસા પૈસા ના રખાય, આપી દેજો જીના હોય ના. પેલો પેન ગોતો હોય છે બિચારો.
હાલવા જ નહીં, જી કોઈ નહીં હાલવા. જો મારે હાલવા જ નહીં પૈસા પૈસા કોઈ મળે આયા બધું કાઢીને બધા ભાગે લઈ લીધો, હાલવા જ નહીં.
આપડે ને ઈમાનદારી આપી દે, પૈસા પૈસા ના વાપરે. એટલે આપી દેજો, ખાલી ખોટું કોકના પૈસા ના વાપરે, આપણને હજમ એ નહીં થાય.
હું હે ને વ્યાજો બેજો બધું પણ મારે હાલવા જ નહીં તો મારે વ્યાજના બે બધું ભરવાનું હોય ને એ તાલાવ તો હું એ ભરીએ દઉં, મારે હાલવા જ નહીં તો.
ઈમાનદારી આપી દેવાય. એટલે આવું ના કરાય, ઈમાનદારી આપી દેવા પડે પૈસા. તમે એક તો હું કોકના જેવા બનો હો.
પણ આમાં ઉપર દેવું હોય દેવું, એટલે અમે હે ને પૈસા દેવું ભરી નાખ્યું, પૈસા હાલવા જ નહીં તો પછી લે સાહેબ.
હા તે ભરજો ને ભોગવજો તાર મારા હું.
હે હે આમ તને ખબર પડે ચો ચો શું બોલવું એ?
અને ભત્રીજા આવ્યો?
હા.
હારું તે ઘરે રહેજે તાર, હું 100 મહિનાનું હટાણું લેતા આવું.
હા રે તો
અને ઘરે રહેજે પાછું પેલું ઠેંગડું એને કાકા લઈને આવી તું.
હું કહેતો હતો,
મારા દિવસે અડધું ભાગ લઈને આવી ગયું.
અડધો ભાગ લઈને જતો રહ્યો.
હોવ
તે એને 1000 રૂપિયા તો આપ્યા હતા.
1000 રૂપિયા આપે તો તોય કે મારા ભત્રીજો નતો હંગાત. આવી રીતના તમે ફોહલાવો હો કે
તે એ તો હા, તે પછી
નખે કે આ.
અરે ગફુજી,
એટલે તમે બલુભાઈ બોલો.
તમે તે યાર હું ભાગલા પાડીને બટાના ને બટાના કરવા જતા રહ્યો હો.
એટલે હૈના ભાગલા પાહા હું
તાણા આ છોકરાઓને પૈસા મળ્યા હે કે?
ના ના, આ બધી ખોટી વાતો છે તારસી બધી.
હવે કહી દો, કહી દો સાચું. અને જીના હોય ને એને પાછા આપી દો.
ના ના ભાઈ, આ કશું નહીં, આ તો કશું નહીં મળ્યું. આ તો હું 1000-1500 રૂપિયા મળે તા કહું લાય તાણ હટાણું લેતા આવું.
હા, એ તમને જે મળે એ કહેતા હતા પેલા કે થેલો ભરીને મળ્યા, પણ હવે
કશું ઠેલામાં તો કશું નહીં, હેરા લઈ ગયા.
અરે એટલે આપણે ના રખાય પૈસા. હું કહું જીના હોય ને પેલા કાબુને કહેજો, સમજાવજો અને બે ભેગા થઈને પાછા પૈસા આલ્યા. બિચારા જીના પડી ગયા હે ને કેવું થતું હશે મનમાં, શું વિચારો હો?
એટલે તમારું કેવું
આપણે ના રખાય બુડો, પૈસા રખાતા હે? ઈમાનદારી હતા, બધા ઈમાનદારી માણસો બની ગયા, તમે તો આવા ને આવા રહ્યા.
હું આમાં હું ભૂડો?
એટલે કાકા, અમને કોને કીધું હશે?
હા, હવે હારું કીધું તો મેં નહીં, પણ કીધું હશે ચી આય.
હા, તે મને ખબર નહીં.
એટલે આ હું બે જણા ગુસફુસ ગુસફુસ કરી રહ્યા હો.
એ તો અમારી વાત.
એટલે હું કહું ગફુજી, આપણે ઈમાનદારી અને પૈસા આપી દેજો, ખોટા કોકના પૈસા ના રખાય.
એટલે એમ રસ્તામાં મળ્યા હોય એટલે થોડા કોઈ એવી રીતના કોઈને આલી દેવાના હોય. તમે હેડે આવો એટલે તાણે શું
એટલે આ યાર તો માનતા જ નહીં. આપી દેવા કહું તા આપણે ના રખાય કોકના પૈસા.
કશું હાલવાનું ના હોય.
અરે આપી દેવાય, આપણે શું કરવા હા કોકના પૈસા? આપણે હતો ખરી નહીં આલ્યું, આવડું મોટું ઘર બનાવી આલ્યું ભગવાને, ભાઈ શું જોઈએ?
તાણે શું કશું.
પૈસા મળ્યા તો ભલે મળ્યા, પણ બે દાડા વાપરતા નહીં, બરોબર?
હા
જેમ કે પેલો મોણા ગોતતો ગોતતો આવે ને તો પાછા આપી દેવાય.
હા, તો ગોતતો ગોતતો આવે જાય કાભલા ઘરે, કાભલો અડધો ભાગ લઈ ગયો છે.
હા તે હું તો કઈને સમજાઈને આવ્યો હું, પણ બે દાડા પૈસા ના વાપરતા અને ત્રીજા દાડા ને વાપરી નાખજો, બરોબર?
હા હા,
શું કહું?
કોઈ હવે કોઈ કશું ના આવી તો રસ્તા મળે છે આપણા કહેવાય પૈસા.
હા, પણ બે દાડા ના વાપરતા, ત્રીજા દાડા તું તાર વાપરી નાખજો. હું તમને આવીને કહી જાય કે ગફુ, એટલે ગફુ પૈસા વાપરી નાખજો તું તાર, બરાબર?
સારું, વાંધો નહીં, વાંધો નહીં. હવ
બે દાડા ના વાપરતા ખાલી.
લે આ ભત્રીજા, હવે શું કરશું?
હા, હવે શું કરશે દાદા?
હા,
આમને તે કહી દીધું કોક નહીં.
આ કીધું કોને હું એમ કઉ છું. હા, તું તો આખા ગામમાં કહેતો કહેતો જ નહીં આવ્યો ને ગામમાં જો.
અરે ના કાકા, મેં નહીં કીધું કશું, હજુ કોઈને કશું નહીં કીધું.
એ તને કીધું તે નહીં, તને કીધું કોને હું એમ કઉ છું.
તો ખબર નહીં, મેં જ નહીં કીધું એને.
જો કાબલો તો કે નહીં, કાબલો તો અડધો ભાગ લઈ ગયો છે.
હા
હમણાં કાબલો કે તો લઈ જાય પૈસા, એટલે કાબલો ના કે, મને ખબર છે.
હા, તો કીધું કોને હશે?
હવે એ હારું કરવું પડશે ચેક.
ખબર છે, ખબર છે, તમારું દુઃખ મને ખબર છે.
તમને ખબર પડી ગઈ મારું દુઃખ?
હા હા.
તો સારું કહેવાય કાકા. અમે વાંઢો હું કઈ હગું બગું થતું નહીં, ચોક કરાવી દો તમે.
અલે તું ઠેલો લઈને નહીં નીકળ્યો?
કના જોડે ઠેલો હ?
તને હું તું
અને ચયા ઠેલાની વાત કરો તમે?
એટલે તને તું શું કે વાંઢાની?
એ તો લગન નહીં થતા એની વાત કરું કે કરાવી દેજો કાકા તમે.
એટલે આ તું નેકરવાનું કર, નેકરવાનું. ઠેલો ક્યાં છે તારો?
એટલે આ કોણ ઠેલો લઈને રખડી રહ્યો હ?
હા તે હું કહું, એક કામ કર્યું આપણે, એક બે આપણે બે ભાઈઓને એક ઠેલો મળ્યો હોય, એમાં પૈસા બહુ ભરેલા હતા.
હા, શું કરવાનું? હા, તેવું કરવાનું?
આપણે તમે ઠેલાવાળા બની જાઓ અને આપણે બે ભાગ પાડી લે.
આપણામાં ના આવે એવું, આપણે તો ઈમાનદારી વાળા.
લે હું ઈમાનદારી, આજકાલ ઈમાનદારી ચાલે? તું ઈમાનદારીની વાત કરે.
તાણ પૈસા પૈસા થોડા કોકના લેવાતા આપડા.
એટલે પણ એમને મળેલો તો આપણે ખાલી તારા જઈને એમ જ કહેવાનું કે આ ઠેલો મારો હ, મને આપી દો.
ના ના ના, આપણામાં એવું કશું ના આવે ભાઈ.
એટલે આ નેકરવાનું કર નતું અહીંથી.
તાણ એવું થોડો કોકના
હા, ઈમાનદારી હતા સુધી ચાલી, હતા સુધી ચાલી એમ કહેજો મને.
પૈસા થોડા લેવાના હોય, હાલ દેવા પડે જીના હોય એના.
એટલે એ તો હું ખોલી લે, તું નેકરવાનું કર, નેકરવાનું કર. એમને આવતો આવતો નહીં વળીને પાહો.
બાઈક ચાલુ નહીં થતું.
મળી જાય બીજો માણસ મને. ગમે તે થઈ જાય, ઠેલો ગોતે વગર તો હું રહેવાનો જ નહીં. ગમે તે હોય ઠેલાવાળો, આખા ગામમાં ખોરી વળું પણ ઠેલાવાળાને ખોરી લાવું. આ બંકો જેવો તેવો નહીં, કોક બીજાને બનાવીને લઈ જવું પણ એ ઠેલો લઈને આવું.